નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કોંગ્રેસની રાષ્ટ્રવ્યાપી જે આંદોલનકારી જાહેરાત છે એની વાત કરીશું. 22 ઓગસ્ટ એમણે નિર્ધારિત કરી છે અને 22 ઓગસ્ટ સુધીમાં જો હિન્ડનબર્ગ રિપોર્ટ આવ્યા પછી સેબીના ચેરપર્સન માધવી બુચ અને એમના પતિ ધવલ બુચ એને લગતી વિગતો એ વધારે સ્પષ્ટ થઈ ગઈ છે અદાણીના સંદર્ભમાં, અદાણીની કંપનીઓના સંદર્ભમાં. એટલે કોંગ્રેસની પહેલી માગણી એ છે કે આ સમગ્ર પ્રકરણમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી બનવી જોઈએ અને એની તપાસ થવી જોઈએ. હિન્ડનબર્ગ રિપોર્ટ ને કન્ડેમ કરવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉછળી ઉછળીને નિવેદનો કરે છે, પરંતુ આ માધવીબેને જે એમના પતિદેવ ધવલ બુચ સાથે જે નિવેદન કર્યું સંયુક્ત રીતે, અથવા સેબી જે એમની અંડરમાં છે, જે વોચડોગ છે સ્ટોક માર્કેટનું, એ નિવેદનમાં એમણે કેટલીક બાબતો સ્વીકારી લીધી છે અને અર્ધ સત્ય કહ્યું છે. એટલે હિન્ડનબર્ગની વાત જવા દઈએ, માધવી બુચ અને ધવલ બુચે જે નિવેદન કર્યું છે એને આધારે પણ અદાણીની કંપનીઓ સાથેના એમના સંબંધ અને સેબીની તપાસ પાછા એ અદાણીની કંપનીઓની સેબીના વડા તરીકે માધવી બુચ કરે અને સુપ્રીમ કોર્ટને ગેરમાર્ગે દોરે, એ બધું સ્પષ્ટ થઈ ગયું છે. જો કે માનનીય વડાપ્રધાનના ચારે હાથ છે ગૌતમ અદાણી ઉપર, અને એ ન હોત તો આટલા બધા બંદરો, આટલા બધા એરપોર્ટ, ધારાવીની એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી ડેવલપમેન્ટ માટે અદાણીને આપવામાં આવે એવું ન બન્યું હોત. અને બીજી જે વિપક્ષી સરકારો છે ત્યાં પણ અદાણી એ પોતે ઇન્વેસ્ટમેન્ટ કરે ત્યારે વિપક્ષી સરકારો એનો અસ્વીકાર તો ન જ કરે, પરંતુ જાહેર ક્ષેત્રની કંપનીઓ અદાણીને કેમ પધરાવવામાં આવી રહી છે, આ મુખ્ય મુદ્દો લઈને કોંગ્રેસના નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા, બંધારણીય હોદ્દો ધરાવનાર, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવનાર રાહુલ ગાંધી એ સતત પ્રશ્નો કરતા રહ્યા છે.
લોકસભામાં પોતાનું સભ્યપદ ગુમાવવાના જોખમે પણ એમણે મોદી અદાણી સંબંધ વિશે પ્રશ્નો કર્યા છે, લોકસભામાં કર્યા છે, જાહેરમાં કર્યા છે. અને લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા એ લોકસભામાં અદાણી અને અંબાણીનું નામ જો રાહુલ ગાંધી લે તો એ એમને રેકોર્ડમાંથી કાઢી નાખે છે. એટલે રાહુલ ગાંધીએ નવો નુસ્ખો શોધ્યો, A1 અને A2. Jagdeep Dhankhar જે સભાપતિ છે રાજ્યસભાની અંદર, એ પણ અદાણી નું નામ આવે કે છળી ઉઠે છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદો એ અદાણીનો બચાવ કેમ કરે છે એ જરા નવાઈ લાગે છે અને બધા સમજે છે કેમ કરે છે. રાહુલ ગાંધી ટોણો મારે છે, ઉપરથી આદેશ આવ્યો હશે અવતારી પુરુષનો, એમનો નામ ન પાડે પણ એમનો સંકેત એ છે. અને અવતારી પુરુષ હવે તો મોઢું બતાવી શકે એમ નથી. ત્રીજી વખત વડાપ્રધાન થઈ ગયા પણ લંગડી સરકારના, એટલે રોજે રોજ એમણે પોતાની બહુમતી એ સ્થાપિત કરવાની છે. કેટલો સમય સુધી ચાલશે કે કેટલો સમય એમને ઓપરેશન લોટસ કરવામાં લાગશે એ તો મોદી અને અમિત શાહ જ જાણે. પણ કોંગ્રેસની ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની બેઠક મંગળવારે એટલે કે ગઈકાલે દિલ્હીમાં મળી. કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા, બંધારણીય હોદ્દે બિરાજમાન, જેમનું અપમાન સતત રાજ્યસભાના સભાપતિ કર્યા કરે છે, જે એમના કરતા ઘણા સિનિયર હોવા છતાં, અને એ પણ પાછા ગઈકાલ સુધી એમ કહીએ તો ચાલે કોંગ્રેસી હતા, એમને આરએસએસ નો પ્રેમ થઈ ગયો અને આરએસએસ ની ટીકા એ બંધારણ વિરુદ્ધની છે એવું કહેવા માંડ્યા છે. ત્યારે અમારા ઇતિહાસવિદ મિત્ર દિલ્હી યુનિવર્સિટીના પ્રોફેસર શમશુલ ઇસ્લામે તો એમને ઓપન લેટર લખ્યો છે કે માનનીય સભાપતિજી, માનનીય ઉપરાષ્ટ્રપતિજી, તમે પોતે જે બંધારણને નામે, એની રક્ષા કરવાને નામે, લોકશાહી બચાવવાને નામે શપથ લીધા છે, એ શપથનો તમે ભંગ કરી રહ્યા છો. અને છતાં ઓમ બિરલા અને જગદીપ ધનખડ એ નરેન્દ્ર મોદીને વારે ધાતા હોય, કારણ કે એમની કૃપા દ્રષ્ટિથી તો એ હોદ્દે છે. એટલે કોંગ્રેસ રાષ્ટ્રવ્યાપી આંદોલન કરવાની તૈયારી કરી રહ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલે છે અને ભારતીય જનતા પાર્ટીએ ત્રિરંગા યાત્રા કરી. તમને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસે 52 52 વર્ષ સુધી આરએસએસના મુખ્યાલય નાગપુરમાં ત્રિરંગો ઝંડો ફરકાવ્યો નહોતો, કારણ કે એમને ત્રિરંગો માન્ય નથી. હવે સત્તામાં છે ત્યારે ત્રિરંગો લઈને ફર્યા કરે છે અને ત્રિરંગો કઈ અવસ્થામાં એ ફરકાવે છે, એનો કોડ બદલી નાખ્યા, એના નીતિ નિયમો બદલી નાખ્યા. ચીરા પડેલા રાષ્ટ્રધ્વજને ફરકતો તમે જોતા હશો, તમારે છે ને એ જોવું જોઈએ. અમે ગઈકાલે એક જગ્યાએથી પસાર થતા હતા ત્યારે બે બાજુથી બાંધેલો આમ હતો, જાણે કે એને કાં તો ફાંસીએ ચડાવવાનો હોય ત્રિરંગાને, એ રીતે. આ કયા પ્રકારના નાટક ચેટક છે? કાં તો ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરવી જોઈએ કે અમે પ્રાયશ્ચિત કરી રહ્યા છીએ કે સંઘ મુખ્યાલયમાં 52 વર્ષ સુધી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો નહોતો અને જે કોંગ્રેસી 4-3 કાર્યકર્તાઓ ત્યાં આગળ રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે ગયા હતા એમની સામે પોલીસ કેસ કર્યો હતો અને એમની ધરપકડ થઈ હતી નાગપુરમાં. એ હવે ત્રિરંગા યાત્રા કાઢે છે. એક બાજુ પ્રજા સાથે જોડાવા માટે કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢે છે, પણ કોંગ્રેસમાં એ બિકાઉ માલ ખૂબ છે. એના એવા નેતાઓ છે કે જે બિકાઉ છે. રાહુલ ગાંધીને ગુજરાતના એ બિકાઉ નેતાઓની ઓળખ થઈ ગઈ છે હવે, અને આવતા દિવસોમાં એ નવું માળખું નહીં કરે, નવી ટીમ નહીં બનાવે ત્યાં સુધી ગુજરાતમાં કોંગ્રેસનો કોઈ ઉદ્ધાર નથી. પણ રાષ્ટ્રીય સ્તરે 22 ઓગસ્ટે આ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની માગણી સાથે, સેબીના ચેરપર્સન માધવી બુચના રાજીનામાની માગણી સાથે, એસસી એસટી રિઝર્વેશનમાં ક્રિમી લેયર દાખલ કરવાના સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં, કારણ કે કેબિનેટે એમ કહ્યું, મોદીની અધ્યક્ષતાવાળી કેબિનેટે, કે અમે છે ને સુપ્રીમ કોર્ટના ચુકાદા સાથે સંમત નથી. તો તમે શું કર્યું ભાઈ? ચુકાદા સાથે સંમત નથી, તમે લોકસભા અને રાજ્યસભા તો ભંગ કરી દીધી, કારણ કે હિન્ડનબર્ગની ચર્ચા ન થાય સંસદમાં.
તો પછી તમારે જેને સંસદનું ગૃહ જ્યારે તમે અનિશ્ચિત કાળ સુધી બંધ કરી દીધું, તો તમારે અધ્યાદેશ કાઢીને સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો એસસી એસટી વિશે ગ્રુપ નો ચુકાદો જે છે, કોટા વિધિન કોટા અને ક્રિમી લેયરને લગતો, એને નલિફાઈ કરતો અધ્યાદેશ, ઓર્ડિનન્સ એ બહાર પાડવો જોઈએ અથવા તો સુપ્રીમ કોર્ટમાં જઈને તમારે રીટ કરવી જોઈએ, અપીલ કરવી જોઈએ કે અમે આ ચુકાદાની વિરુદ્ધમાં એનો રિવ્યુ થાય એના માટે માગણી કરીએ છીએ. તો મોદી સરકાર કરતી નથી. એનડીએની સરકાર, સોરી, મોદી સરકારની, હવે એનડીએની સરકાર. એટલે મોદી શું ગારંટી આપી હતી? ગારંટી એક જ છે, અનામત કાઢી નાખવાની, બંધારણ બદલી નાખવાની. 400 પાર જો મળી હોત તો છે ને બંધારણ નિશ્ચિતપણે બદલવાનું છે એવું ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્યોએ કહ્યું હતું, લોકસભાના ઉમેદવારોએ કહ્યું હતું. અને બીજી બાજુ નરેન્દ્ર મોદી અને અમિત શાહ નન્નો ભણી રહ્યા હતા. જે રીતે 370 અનુચ્છેદ જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો આપતો એ 5 ઓગસ્ટ 2019ના રોજ કાઢે છે, અપ્રભાવી કરે છે. પણ 371 જે પૂર્વના ઈશાન ભારતના જે રાજ્યો માટે છે, જે અત્યંત ગંભીર છે, ભારત સરકારે કરેલા કાયદાઓ ત્યાં તો જ લાગુ થઈ શકે જો ત્યાંની વિધાનસભામાં એ કાયદાઓ મંજૂર કરવામાં આવે. એવી એટલે કે જમ્મુ કાશ્મીર જેવી જ વ્યવસ્થા, એના કરતા પણ વધારે ભયંકર વ્યવસ્થા છે બંધારણની અંદર, પણ ઈશાન ભારત ઉપર કબજો જમાવવો છે સત્તાનો, એટલા માટે અમિત શાહ છાશવારે કહે છે 371 નહીં કાઢીએ, 371 નહીં કાઢીએ. 400 આવી ગઈ હોત તો 371 નીકળી ગઈ હોત. પણ આ વખતે દેશની પ્રજાએ જે ચુકાદો આપ્યો છે, ચૂંટણી પંચના ગોટાળાઓ છતાં એ લોકશાહીને બચાવનારો છે, મોદીને અંકુશમાં રાખનારો છે. નહીં તો મોદી એ એમની 272 જો થઈ ગઈ હોત તો છાકટા થઈ જાત, અને 272 તોડફોડ કરીને જો કરી લેશે એ દિવસે એ ચાકટા થઈ જશે. મીડિયાને મોઢે તાળા મારવાનું જે બ્રોડકાસ્ટ બિલ એમણે તૈયાર કરાવ્યું હતું એની આપણે ગઈકાલે ચર્ચા કરી. એ તો તાનાશાહોના પણ તાનાશાહ સાબિત થાય એ રીતે એમણે એ કાયદો કરવાની મહેચ્છા ધરાવી છે, પણ પારોઠના પગલા ભરવા પડ્યા.
આ હિન્ડનબર્ગ રિપોર્ટ અંગેની ચર્ચા અને એ બધું થવાનું છે. આ 22 ઓગસ્ટે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના દફતરો ને ઘેરાવ કરવાના છે, કારણ કે એનો રાજકીય ઉપયોગ થઈ રહ્યો છે અને ખાસ કરીને રાહુલ ગાંધીને એમણે જેલમાં નાખવા છે એને કેના પ્રકારેણ, કારણ કે નરેન્દ્ર મોદીની સામે બેસે છે વિપક્ષના નેતા તરીકે અને નરેન્દ્ર મોદીને સતત યાદ દેવડાવે છે કે તમને હરાવનાર હું છું. નરેન્દ્ર મોદી અંદરથી જાણે છે કે પોતે હારી ગયા છે. એ એને છે ને એને એટલા માટે ગૃહમાં પણ ક્યાં જાજા દેખાય છે, ભાઈને શરમ આવતી લાગે છે ગૃહમાં આવતા. પણ એ એમના કાર્યાલયમાં બેસીને તો રાહુલ ગાંધી શું બોલે છે સંસદમાં એ, અથવા બહાર શું બોલે છે એ બરાબર એ છે ને મોનિટર કરે છે. જે બહુ જ ગંભીર મામલાઓ છે એવા બે ગંભીર મામલાઓની પણ મારે આજે વાત કરવી છે કે કોલકાતાની જુનિયર ડોક્ટરની સાથે જે રેપ અને મર્ડર થયું, એનું મર્ડર થયું, એ ઘટના એને આપણે કન્ડેમ કરીએ છીએ. અને સાથે સાથે ઉત્તર પ્રદેશમાં પણ જે ઘટના બની રેપની, કિશોરીની જે ઘટના બની, એની સાથે એની ઇજ્જત લૂંટવાની કોશિશની, એ પણ આપણે કન્ડેમ કરીએ છીએ. રાહુલ ગાંધીએ નિવેદન કર્યું છે कि कोलकाता में जूनियर डॉक्टर्स के साथ हुई दुष्कर्म और हत्या की घटना को बीभत्स करार देते हैं। इस घटना से पूरा देश स्तब्ध है। महिला डॉक्टर के साथ हुए क्रूर और अमानवीय कृत्य की परत दर परत जिस तरह खुलकर सामने आ रही है, उससे डॉक्टर्स कम्युनिटी और महिलाओं के बीच असुरक्षा का माहौल है और दोषियों को ऐसी सजा मिले कि दोबारा ऐसी कोई घटना न बन पाए। પણ આપણે ત્યાં રેપની ઘટના બને ત્યારે એનું રાજકારણ ખેલવામાં આવે છે. ખરેખર તો તમામ રાજકીય પક્ષો અને તમામ સિવિલ સોસાયટીના લોકોએ આવી ઘટનાઓનો વિરોધ કરવો જોઈએ અને ફરીને આવી ઘટના ન બને એને માટે સત્તામાં જે છે એ લોકોને વ્યવસ્થા કરવાનું, કાયદો અને વ્યવસ્થા મજબૂત કરવાનું એ કરવું જોઈએ, પરંતુ રાજકીય ખેલ ચાલે છે. મારી પાસે ક્રાઇમ રેકોર્ડ બ્યુરો જે છે ભારત સરકારનો, એના રેપના આંકડાઓ છે રાજ્યવાર. 2022ના આંકડાઓ ઉપલબ્ધ છે અને આ આંકડાઓ કોઈ ચેલેન્જ કરી શકે એમ નથી. અને એ આંકડાઓમાં વેસ્ટ બેંગોલમાં એક વર્ષમાં રેપના જે કેસીસ બન્યા એ 1111 બન્યા છે. એક પણ કેસ આવો બને તો એ એટલો જ ગંભીર છે જેટલા 1000 કેસ બને એ પણ એટલા જ ગંભીર છે. ઉત્તરાખંડ 867, ઉત્તર પ્રદેશ 3690, સૌથી વધારે ઉત્તર પ્રદેશમાં નહીં, રાજસ્થાનમાં 5399. રાજસ્થાનમાં એ વખતે 22માં કોંગ્રેસની સરકાર હતી, ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ઉત્તરાખંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, વેસ્ટ બેંગોલમાં તૃણમૂલ કોંગ્રેસની સરકાર. ગુજરાત પણ કંઈ પાછળ નથી. ગુજરાતમાં 610 રેપ કેસ થયેલા છે 2022માં. હરિયાણામાં 1787, હિમાચલ પ્રદેશમાં 359, મહારાષ્ટ્રમાં 2904, મધ્યપ્રદેશમાં 3029. આ બધા વધારે કે ઓછા આંકડાઓ જે છે. ઓડિશામાં 1464, આસામમાં 1113. આ બધા આંકડાઓ એ આપણા માટે શરમજનક છે, આ દેશને માટે શરમજનક છે. અને રાજકીય પક્ષો એના માટે જે રાજકીય નિવેદનો કર્યા કરે છે એ પણ એનાથી વધારે શરમજનક છે. તૃણમૂલ કોંગ્રેસના શાસક જે છે મમતા બેનર્જીને ભાંડવા અને ઉત્તર પ્રદેશમાં કેન્દ્રીય મંત્રી અથવા તેમના પરિવારના સભ્યો અથવા મેમ્બર ઓફ પાર્લામેન્ટે જાતીય સતામણીના કેસમાં હોય અને ભારતીય જનતા પાર્ટીના હોય તો એના વિશે મૌન ધારણ કરવું, મને લાગે છે કે આ અશોભનીય છે. આને રાજકીય મુદ્દો ન બનાવવો જોઈએ. આ તમામ લોકોએ મળીને એવી શક્તિનો માહોલ સર્જવો જોઈએ જેથી આવા દુષ્કૃત્યો કરનારાઓ એમાં ડર વ્યાપે. અને તમને ખ્યાલ છે કે ઉત્તર પ્રદેશમાં બીએચયુમાં જે કન્યાઓ સાથે જે દુર્વ્યવહાર થયો હતો એમાં ભારતીય જનતા પાર્ટીના જ લોકો હતા. હમણાં જે થયો એમાં સમાજવાદી પાર્ટીના એક નેતા સંડોવાયેલા છે અને એમના પાછા પેલા બહેનના જે એમના ફોઈ લઈને ગયા હતા એમના પાછા ફોટા છે ને કંઈક ભારતીય જનતા પાર્ટીવાળાઓની સાથે છે. શું હતું શું નહીં, આવા મુદ્દાઓ ઉપર રાજકારણ ન થવું જોઈએ એવું આપણે તો માનીએ છીએ. આ બાબતોને ગંભીર રીતે લેવી જોઈએ. એ પછી કોઈ પણ રાજ્યમાં થયું હોય, એક કેસ થયો હોય તો પણ અને 5000 કેસ થયા હોય તો પણ, મારી દ્રષ્ટિએ આ દેશને માટે એ કલંકરૂપ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો, લોકોને લોકશાહી બચાવવા માટે તૈયાર કરતા રહેશો, બંધારણ બચાવવા માટે જાગૃત કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે કહેતા રહેશો. નમસ્કાર.